જૂનાગઢમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી હતી. સૌથી વધુ વરસાદ છે તો મેંઢડા તાલુકાના જિલ્લામાં વરસ્યો છે. તેર ઇંચ વરસાદ ખાબક્યો હતો ત્યાં કને. અને બાવન ગામડાને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારબાદ સ્કૂલ, કોલેજ એમને બંધ કરાવવામાં આવ્યા હતા. વરસાદના કારણે રસ્તાઓ પણ બંધ થઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ કોક ત્યાં જ ફસાઈ ગયા અને અને બીજા જે નીકળી રહ્યા જીવના જોખમમાંથી ત્યાંથી નીકળી રહ્યા છે. પોરબંદરમાં છેલ્લા ચોવીસ કલાકના અંદર વરસાદ વરસતા જ અડધું શહેર પાણીના અંદર. પોરબંદરમાં છેલ્લા ચોવીસ કલાકના અંદર દસ ઇંચ વરસાદ નોંધાયો હતો અને ગીર સોમનાથમાં પણ વરસાદ થતાં તાલાળા રોડ ઉપર પાણી ભરાઈ જતા લોકો હાનિમાં. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ કરી દેજો.